નમસ્તે, EVidyalaya આપનું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે સમીકરણના વ્યવહારિક દાખલા જોઈશું. જો આવી રીતે એક દાખલો જોઈએ. એક પ્રાકૃતિક સંખ્યામાં તેના પછીની પ્રાકૃતિક સંખ્યાના 3 ગણા ઉમેરતા 27 થાય તો તે સંખ્યા શોધો. જો ધ્યાનથી ટુકડે ટુકડે બે વખત રકમ વાંચી અને ક્રમશઃ એને ઉકેલતા જઈએ. સૌથી પહેલા ફરીથી એક પ્રાકૃતિક સંખ્યામાં, એટલે કે જો અહીં આપણે આ રીતે કોઈક એક અજ્ઞાત સંખ્યાની વાત કરી છે, તો ધારો કે એક પ્રાકૃતિક સંખ્યા બરાબર x છે. પછી શું કીધું છે? જો તેના પછીની પ્રાકૃતિક સંખ્યા. હવે પ્રાકૃતિક સંખ્યા વિચારો તો શું થશે? 1, 2, 3, 4, ખરું? આ રીતે અનંત સુધી. તો કોઈ એક સંખ્યા x અને તેના પછીની પ્રાકૃતિક સંખ્યા, તો જો દરેક વખતે કોઈ પણ પછીની સંખ્યા લઈએ તો એ +1 જેટલી છે, એટલે કે x ના પછીની પ્રાકૃતિક સંખ્યા શું થશે? x + 1 છે, ખરું? હવે શું કીધું છે? જો ફરીથી વાંચીએ. એક પ્રાકૃતિક સંખ્યામાં એટલે કે x માં તેના પછીની પ્રાકૃતિક સંખ્યા x + 1 એના 3 ગણા, 3 ગણા ઉમેરતા 27 થાય છે, તો x equal to કેટલા એવું કીધું છે, ખરું? ચાલો તો હવે સમીકરણનો ઉકેલ મેળવીએ. જો આ રીતના સમીકરણ આપણે શીખી ગયા છે કે આ સુરેખ સમીકરણ ax plus d equal to c એવી પેટર્નમાં છે, ખરું? કે જ્યાં a is not equal to 0. તો ચાલો સમીકરણ ઉકેલીએ અને અહીં સમતા જળવાવી જોઈએ બંને બાજુએ, ખરું? તો x plus આ કૌંસ છોડીએ તો 3x plus 3 equal to 27 એવું થશે. અને સાદુરૂપ લઈ આનું તો સજાતીય પદોનો સરવાળો 4x plus આ 3 સામેની બાજુ જશે, ખરું?
તો એનું ચિહ્ન બદલાઈ જશે, -3 થશે, અથવા તો બંને બાજુ -3 -3 એમ પણ કરી શકો, ખરું? આ બંને કેન્સલ થશે અને 27 ઓછા 3, તો એનું સાદુરૂપ શું બનશે? 4x equal to 24. અને હવે એક્સની કિંમત મેળવવા બંને બાજુએ 4 વડે ભાગ કરીએ તો આ રીતે x equal to અહીં કેટલા મળશે? 6, ખરું? તો x equal to 6 છે, એટલે કે આ પ્રાકૃતિક સંખ્યા બરાબર 6. ચાલો તાળો મેળવીએ કે આ રકમમાં પ્રાકૃતિક સંખ્યા બરાબર 6, એમાં એના પછીની પ્રાકૃતિક સંખ્યા એટલે કે 7, એના 3 ગણા ઉમેરતા તો 6 વત્તા 21, 6 પ્લસ 21 27 થાય છે. માટે આપણો જવાબ સાચો છે, ખરું? તો ચાલો આવા કેટલાક બીજા દાખલા જોઈએ. બીજો દાખલો જોતા પહેલા થોડુંક કંઈક સમીકરણમાં નવી પેટર્નનું સમીકરણ સમજીએ. જો હમણાં સુધી આપણે આ રીતે ax plus b equal to c કે જ્યાં a is not equal to 0 અથવા ax plus b equal to cx plus d કે જ્યાં a is not equal to c એવા પ્રકારના સમીકરણ જોયા છે અને આ સમીકરણને સુરેખ સમીકરણ એવું કહે છે. ભૂમિતિની રીતે આપણે પછી જોઈશું કે આ સુરેખ સમીકરણ એટલે શું, પણ હમણાં અહીં બીજગણિતની રીતે જેમાં આ x જે ચલ છે તેની ઘાત 1 છે તેવું સમીકરણ, ખરું? અને હવે આપણે ત્રીજી એક પેટર્ન એટલે કે જેમાં આ ax plus b આ cx plus b અહીં ભાગાકારમાં આવશે ઇક્વલ ટુ k, અને જ્યાં cx plus d is not equal to 0 છે, ખરું? આ 0 ના હોઈ શકે અહીં. તો આ પ્રકારનું સમીકરણ જોઈશું. તો સૌથી પહેલા આ પ્રકારના સમીકરણમાં આપણે જે લસા લેવો પડે એ રીતના અપૂર્ણાંક વિચારીએ કે કોઈક અપૂર્ણાંક સંખ્યા રીતે 1/2 3x plus 1 minus 1/3 3x minus 1 equal to 5/6 x plus 2. હવે જો આ છે આવી રીતની પેટર્ન કે જેમાં x ની ઘાત 1 છે, પણ આ રીતે સુરેખ સમીકરણ છે. તો હવે એનો ઉકેલ મેળવવા ચાલો શું કરીશું? સૌથી પહેલા અપૂર્ણાંક સંખ્યાઓને જોઈએ તો અહીં સમચ્છેદી અપૂર્ણાંક બનાવવો પડે, ખરું? એટલે કે બધાના છેદ એક સરખા હોય તેવા. તો એના માટે શું કરવું પડશે? એના માટે લસાઅ લેવો પડે છેદનો. તો અહીં 2, 3 અને 6 એનો લસાઅ શું થશે? એનો લસાઅ થશે 6. જો યાદ ના હોય તો એક વિડીયો લસાઅનો અલગથી છે તે જોઈ લેજો, હમણાં અહીં રિપીટેશનની જરૂર નથી. તો એ પ્રમાણે અહીં 6 લસાઅ લઈએ તો શું કરવું પડશે? જો આ છેદને 6 બનાવવા માટે 3 વડે ગુણ્યા તો અહીં અંશને પણ 3 વડે ગુણવા પડશે અને 3x + 1. એ જ રીતે અહીં છેદને 6 બનાવવા માટે 2 વડે ગુણીએ તો અંશને પણ 2 વડે ગુણવા પડશે, 3x - 1. અને જમણી બાજુએ તો એમના એમ 5 ડિવાઇડેડ બાય 6 અને x + 2. હવે જો આ રીતે હવે છેદ સરખા થઈ ગયા તો આ 6 અહીં ડાબી બાજુએ અને જમણી બાજુએ એમ છે, એટલે કે આ રીતે 3 કૌંસ પણ છોડું અથવા હમણાં 3x + 1 minus 2 3x minus 1 અને 6 અને આ બાજુ પણ 5 divided by 6 x plus 2. તો જો હવે આ છેદમાં આ રીતે 6 છે તો એ કેન્સલ થઈ જશે. આ 6 ને અહીં ગુણાકારમાં પણ લઈ શકું અથવા તો બંને બાજુએ 6 વડે ગુણીએ તો આ રીતે ઉપર નીચે પણ કેન્સલ થશે, ખરું? તો હવે સમીકરણ આ રીતના ફોર્મમાં બની ગયું કે જેમાં અપૂર્ણાંક નથી, બધા પૂર્ણ પદો છે. તો એ રીતે અહીં સાદુરૂપ આપીએ, 9x plus 3 minus 6x plus 2 equal to 5x plus 10, ખરું? અને હવે સજાતીય પદો જોઈએ તો 3x plus 5 equal to 5x plus 10. હવે આ સજાતીય પદો આ 5x આ બાજુ આવશે તો -2x equal to 5, એટલે કે અહીં હવે x equal to -5 by 2 equal to -2 1/2. આ રીતે મિશ્ર પૂર્ણાંકમાં જવાબ બનશે, ખરું? અને તાળો મેળવવો હોય તો એની ટાઈમ આપણે આ x બરાબર -5 દ્વિતીયાંશ આ રીતે લઈ અને તાળો મેળવી શકીએ છીએ કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ બનવી જોઈએ, ખરું? સમતાની પૂર્વધારણા પ્રમાણે આપણે ઉકેલ મેળવ્યો છે. તો હવે આ રીતના સમીકરણ વિશે વિચારવાનું છે. તો એમાં જો જેમ આપણે અહીં લસા લીધો એ રીતે અહીં પણ ગુણોત્તર આપણે જે શીખી ગયા છે કે A divided by B equal to C divided by D હોય તો AD equal to BC થશે, ખરું? આ આપણે શીખી ગયા છે કે આ રીતે ક્રોસમાં ગુણાકાર થશે આવા ગુણોત્તરનો. પણ એ વાત કેવી રીતે બની? તો કે અહીં જેમ આ છેદનો સમચ્છેદી એને બનાવે આપણે લસા લઈને, એ જ રીતે અહીં પણ લસા શું થશે? બી અને ડી છે તો બી ડી એવો લસા બનશે. તો જો અહીં આ રીતે છેદમાં બી ડી બનાવવા માટે અંશને બી થી ગુણવું પડશે, ખરું? અને અહીં બી થી ગુણવું પડશે, ખરું? અહીં ડી થી ગુણવું પડશે, સોરી, બી તો છે જ એટલે ડી થી ગુણવું પડશે અને અહીં બી થી ગુણવું પડશે. તો અહીં બંને બાજુ હવે છેદ સરખા બન્યા એટલે આ બંને છેદ કેન્સલ અને આ રીતે AD equal to BC એવો ક્રોસ ગુણાકાર મળ્યો. ખ્યાલ આવ્યો? તો ચાલો હવે કેટલાક વ્યવહારિક દાખલા જોઈએ કે જેમાં આ રીતે ગુણોત્તરનો ઉપયોગ કરી શકાય, અથવા તો ગુણોત્તરની રીતે જ એક વ્યવહારિક દાખલો વિચારીએ. હવે જો અહીં આ દાખલો શું કહે છે, બે વખત ધ્યાનથી રકમ વાંચીએ. બે સંખ્યાઓનો સરવાળો 60 છે, ખરું? તો અહીં આપણે કોઈ બે સંખ્યા x અને y એમ વિચારી શકીએ. પછી શું કહે છે, જો તેમાં મોટી અને નાની સંખ્યાનો ગુણોત્તર એટલે કે રેશિયો 3/2 છે, તો આ સંખ્યા શોધો. હવે જો અહીં આપણે બે સંખ્યા એવું વિચાર્યું, પણ અહીં એક જ સંખ્યા શોધવાની છે. તો આપણે ફરીથી વિચારીએ કે અહીં શું કીધું છે, બે સંખ્યાઓનો સરવાળો, તો x અને y. ધારો કે સંખ્યા x અને y નો સરવાળો 60 છે એમ વિચારીએ. હવે જો મોટી અને નાની સંખ્યાનો ગુણોત્તર 3/2 છે તો તે સંખ્યા શોધો. હવે અહીં કોઈ એક જ સંખ્યાની વાત કરી છે તો આપણે બીજી સંખ્યાને પણ પહેલી સંખ્યાના ચલમાં જ વિચારવી પડશે. એટલે કે અહીં જો એક સંખ્યા x છે તો બીજી સંખ્યા y બરાબર શું થશે? 60 માઇનસ x થશે, ખરું? તો જ આ બંનેનો સરવાળો 60 છે, એના ઉપરથી આપણે આ રીતે બે સંખ્યા વિચારી. હવે શું કહે છે? જો તેમાં મોટી અને નાની સંખ્યાનો ગુણોત્તર. હવે હમણાં આપણને ખબર નથી કે મોટી સંખ્યા કઈ છે, નાની સંખ્યા કઈ છે, પણ આપણે આ રીતે ધારી શકીએ કે ધારો કે x એ મોટી સંખ્યા છે, એટલે કે x is greater than 60 minus x, બીજી સંખ્યા કરતા મોટી છે. તો હવે જો અહીં ગુણોત્તર એટલે કે મોટી સંખ્યા અને નાની સંખ્યા 60 માઇનસ x નો ગુણોત્તર રેશિયો શું કીધો છે? 3/2. તો ચાલો હવે આપણે જો હમણાં આપણે આ રીતે સમીકરણ વિચાર્યું, x plus b divided by cx plus d equal to k, તો એ ફોર્મમાં સમીકરણ આવી ગયું, ખરું? Cx plus d is not equal to 0, આ 0 નથી. તો આ રીતે સમીકરણ આપણું બન્યું. હવે આપણે આનો ઉકેલ લેવાનો છે. તો હમણાં જ આપણે શીખ્યા કે ક્રોસમાં ગુણાકાર થશે, ખરું? તો જો આ બેને સામે ગુણીએ, 2x equal to, હવે આ 60 માઇનસ એક્સને આ બાજુ સામે ગુણીએ જમણી બાજુ, તો 60 માઇનસ એક્સ. હવે સાદુરૂપ આપીએ તો શું થશે? 2x equal to અહીં 3 6 18 અને માઇનસ 3x. X વાળા પદોને આ રીતે સામે લઈ જઈએ, અહીં સજાતીય પદોને જોડે ગોઠવીએ તો 2x plus 3x equal to 180 માટે કેટલા થશે? 5x equal to 180 માટે x equal to બંને બાજુએ 5થી ભાગ ચલાવીએ તો કેટલા થશે? 3 6 36 થશે, ખરું? અને જો x equal to 36 એટલે કે મોટી સંખ્યા બરાબર 36. તો નાની સંખ્યા શું થશે? 60 minus 36 equal to 24 થશે. આપણો જવાબ બન્યો, ખરું? હવે જો તાળો મેળવીએ કે મોટી સંખ્યા અને નાની સંખ્યાનો ગુણોત્તર લઈએ, 36 divided by 24, તો એ 3/2 થવો જોઈએ. ચાલો ભાગ ચલાવીએ. ઓકે, 12ના ઘડિયામાં 12 તરી 36 અને 12 દો 24. કરેક્ટ, 3/2 રેશિયો બને છે, એટલે કે આપણો જવાબ સાચો છે, મોટી સંખ્યા અને નાની સંખ્યા, ખરું? તો આ રીતે કોઈ પણ વ્યવહારિક દાખલા કે જેમાં આ રીતે સંખ્યા ધારી અને એને સમીકરણના સ્વરૂપમાં લઈ અને એનો ઉકેલ શોધી શકાય છે. ભલે ત્યારે, આવજો.